ભત્રીજા, મને એવું લાગે છે કે તું આ બૈડા ભગાઈ નાખી.
કેમ?
અલા, તાન તું આ 10 વાગે ચોરી કરવા લઈને હેડ્યો છે, ચિયો આપણા દખે થઈને તાર આટલો વહેલો હુઈ ગયો હશે?
કાકા, પેલા તો હળવું બોલો, મારી વાત સાંભળો.
હા.
આપણો હવે કપાળ ઉપર ચોર લખેલું નહીં.
અલ્યા, વાત સાચી છે, પણ ખબર હે ખરી કે બધાને કે કાકો ભત્રીજો ચોર છે?
હા, આ ભરભરા ગામમાં ખબર છે. હળવું બોલો કાકા, ચિયો કોપડી દાય તો સૂટ તો ધોકો આવશે, ભૂ લઈ દમણાય.
હા, એ તો પણ આપણે ખાલી વાતો કરો છે કે.
વાતો કરો છો.
પણ હું શું કહું છું ખબર છે? તું હેડ કે ઘડીક ચોક બેહી જ અને શાંતિથી 2 વાગ્યાના જ.
કાકા, 2 વાગે જશે નહીં તો આપણે કશું અંદાજ નીકળતો નહીં કે ચિયા ઘરમાં માલ ભર્યો છે ને ચિયા ઘરમાં માલ નહીં.
હા.
એમાં ને એમાં પાછા આપણે ચોરી કરવા જશે નહીં તો છેતરાઈ જશે, કોઈ દેતવા હાથમાં આવતું નહીં. ખબર છે, એક જગ્યાએ ચોરી કરવા ગયા હતા, 51 રૂપિયા હાથમાં આયા હતા, લ્યો.
એટલે એ બધી વાત સાચી છે, પણ અત્યારે વેળા છતાં જઈને કોઈક ઘરમાં ખાતું હશે, કોઈક બેઠું હશે, કોઈક ટીવી જોતું હશે. હવે આપણે ડાયરેક્ટ કામ થઈને ઉભા રહે કે ભાઈ લાવો તમારી તિજોરી માલ પડ્યો, અમને કાઢીને આલી દો.
કાકા, એવું નહીં, મારી વાત સાંભળો.
હા.
હવેડા હેડ્યા નહીં એના બે ફાયદા છે.
હું
ચિયા ખબર છે? એક તો આપણે આખા ગામમાં ફરી અને આપણે અનુભવ કરી લે કે ચિયું ઘર રૂપિયા વાળું છે ને ચિયું ઘર રૂપિયા વાળું નહીં, બરોબર?
હા.
અને બીજી વાત, એકલ દોકલ ઘર હશે નહીં અને ઘરમાં હોકી 10 જણા રહ્યા તો હું એક દવા લાવ્યો છું.
હમ
આ જો, આ જો, એ જે સાહેબ બરોબર છે.
હમ આવું છે ભત્રીજા? પણ હું છે એ તો કે.
આ દવા રહી ને રૂમાલ ઉપર નાખી અને આમ હુંગાડી દેવાના, ઘરમાં બધા બે ફોન કરી દેવાના અને જે લૂંટું એ લૂંટી રફુ ચકર.
એવું?
હા
તો તો ભત્રીજા કની બીક છે, લે હેડ.
હા, એમ કઉ છું.
તો તો મજા આવશે.
ખાલી ચોર જેવી શકલ ના રાખો તમારી. તમારી શકલ રહી ને એ ચિયો જોવે ને તો ખબર પડી જાય કે અરે ડોહો ચોર જ છે.
એ તો ભત્રીજા નાનપણથી એવી છે હતી.
હા, એટલે હમી રાખો આમ કે આ તો કોઈક નોકરિયાત હશે ને કોઈક મોટા ધંધાવાળા હશે.
ના ના ભત્રીજા, એવું નહીં. હું નેહાલમાં ભણતો ને એટલે શું કર્યું ખબર છે? એકલા ધોરણમાં પહેલા દાડે એક આવડી ચકડી પેન ચોરીને લાવ્યો. પેન ચોરીને લાવ્યો ને એટલે મને મારા કાકાએ કીધું કે ભૂપત, આપણે તો તાર ચોરી કરવાની. એટલે બીજા દાડા પછી કંપાસ ચોર્યો. એમ કરતા કરતા મેં ચોરી જ કરી છે.
હા
એકડાથી બીજા ધોરણમાં ભણવા ગયો નહીં.
હા, એટલે તમને ચોરી કરતા તમારા કાકે શીખવાડ્યું અને મને ચોરી કરતા મારા કાકે શીખવાડ્યું.
ના, એ વાત તો સાચી જ છે. અને આપણે તો વારસાગતમાં ચોર તો હેડ્યો આવવાનો ભાઈ.
એ કાકા, આ ચોર ચોર બંધ કરો કે અંધારાનું કોઈ દેખા હે ને નોભળી દાહે ને તો ગામમાં ફોન થઈ જાહે કે બે નવા આયા છે અને ચોરીની બોરીની વાતો કરતા હતા.
હા ભત્રીજા, એ વાત સાચી છે, પણ આપણા જોડે બોનાય ઘણા છે. અત્યારે ચોરીઓ ચો એક જગ્યાએ થાય છે કે બેંકમાં થાય છે, રાજનીતિમાં થાય છે, ચૂંટણીમાં થાય છે, બધા ચોરીઓ થાય છે. વાત કરું છું તે
કાકો બેડા ભગાવશે મને લાગે છે હવે.
કશું ના થાય, તું હેડ.
પણ બીજી કોક વાત કરો કે કોક ધંધાની ધોણે આપણે રૂપિયા વાળા હોય ને એવી વાત કરો.
પણ ધંધો તો મેં મારા બાપ ગોતરમાં કોઈ હારો કર્યો નહીં તો ચોથી ખબર હોય.
બાય કાકા, બાય આવા તો બોલશો.
કાકા, હવે આપણે પેલું પાર્લર ચાલુ કરો અને સાઈટમાં ચાની કેટલી કરવી છે?
હા એ ભાઈ, મહેરબાની કરીને એની વાત ના કરતો. ચાથી તો હું એ કંટાળેલો છું ને, આપણી પેઢીમાં કોઈને ચાની કેટલી નહીં કરી.
હા હા, તમને જોર.
આખા ગામના રકેબા ધોવા નહીં.
હા હા, મજૂરી કરતા જોર આવે છે. પેલું બાઈક હેડ્યું એટલે વાત ફેવરી.
એ બાઈક વાળાને આપણે શું લેવા દેવા વાત કરે છે? એમ હેડ જતો છે ને પકડી ચોર થઈ વાત કરે છે તે. તું હાથે નાથે તારી શકલ ચોર જેવી કરીને હેડ્યો છે. તાણે
કદી મજૂરી કરી હોય તાણી ખબર હોય કે
તું થોડો મોણો બણ, ચોરમાંથી નીકળી જા હાલ.
હું તમને ઈ જ કહું છું.
અરે હું તો ચોર નહીં લે, મન કોઈ હેડ જતો અત્યારે અમે કંઈક વડીલ જોય છે.
હા, પણ ચોર નહીં, પણ તમે દરેક વાતમાં ચોર શબ્દ લાવો છો એમ કહું છું.
એ તો આવે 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 આવે, તું હેડ ને ભાઈ સોનો મનો. હા, શાહુકાર થઈ ગયા છે તે વાત કરો છે તે. કેટલી ચોરીઓ કરી છે તે?
લે કાકા, બંધ થો કે ના હું જાઉં પાછી કઈ દો આખા ગોમમાં કે સોર બે નવા આયા કાકો ભત્રીજો.
હા, તું તો હાલા ગોમના ગદાવ કે અમે ચોરી કરવા આયા છો વાત કરે છે તે.
હા, તો
હેડ હવે નહીં બોલું.
2000ની દવા લાવ્યો છું, પણ મને એમ લાગે છે કે માર ખાઈને તો રાહત હોય.
હા ભાઈ, હવે હું એક વખતે નહીં કહું કે અમે ચોર છે. જા ભાઈ.
એક શબ્દ ના બોલતા, વાત જ નહીં કરવી કશું એ.
અરે ભાઈ શ્રીરામ, તમે બહુ મજૂરી કરી હો ભાઈ.
હા, ઓવે.
પણ છે ને તમારે ડોશી જેવો શીરો બનાવતી ને એવો શીરો તમે નહીં બનાવી શક્યા હો, તમને કહું.
હવે ભૂમતાળજી, ડોશીને વાત આવતા હશી.
ખરેખર તમારે ડોશી શીરો બનાવે ને ખાતા રહેજો, ખાતા. બોલો.
વાત સાચી છે ભૂમતા કાકા, એને જ મને સમજ કર્યો તો.
ના ના, આટલું આટલું. પણ હરીભાઈ, એક વાત તમે બીજી કહું, તમે મને રૂટીન છે ને આજ મોટા નુકસાનમાં પાડી દીધું મને, બોલો.
હા, કેમ નુકસાન છે એમાં?
અને તાની પછી મારે એક કલાક 1000 રૂપિયાનો થાય છે, બોલો હલો.
હવે
1000 રૂપિયા પડે છે, વિચાર કરો.
વાત તમારી બધી સાચી છે. મેં તમને અત્યારે ચમ ના હેડવા દીધા તમને ખબર છે?
કેમ
આ તમે દાગીના કેટલા બધા પહેરેલા છે, તમે રાતે હેડવા દેતો છું હું?
કેમ છે?
અરે ભૂમતા કાકા, અત્યારે બધી લૂંટો કેટલી થતી હોય છે.
મારી વાત સાંભળો.
હા,
હવે જે માણસ દાડાના 12,000 રૂપિયા કમાતો હોય, 12 કલાકના 12,000 રૂપિયા, તો એ માણસ છે ને જેવો જેવો ના હોય, તમને કહું, સમજ્યા?
ઓવે. હા
મારે તો આપણો હું ના રસ્તામાં હેડે જતો કદાચ 10 જણા આવે ને 10 જણા, અને કદાચ હું મારું અસલ રૂપ બતાવું ને અસલ રૂપ, તો નાહી જવું પડે વાલા.
હા
આ બંકો એના રૂપ ઉપર આવે ને તો નાહી જવું પડે.
હા, વાત તમારી સાચી છે. મેં તમારી વાત માની, તોય પણ હું તમારે રાતના ના હેડવા દઉં.
હવે શું કરે તાન ભાઈ, માનવું પડે હગાનું.
હા, બધી જવાબદારી મારી કહેવાય, તમે મારા ઘેર આવ્યા એટલે.
ના ના, હારું હારું, બોલો.
હવે તમે આરામ કરો, હું મારા ઓલે મોસો લેતા આવું આમાંથી.
હે મોસો?
ઓવે,
હા હા હા, મોસો નહીં તમારે બીજો?
એક જ મોસો છે, હું એકલો છું એટલે.
ખરેખર હું બેઠો છું, હું બેઠો છું, મારા હગાને મોસો નહીં લે. હવે મારે તો ભણો.
હા.
હવે બીજું કોઈ કરવું નહીં. અત્યારે તમે મોસો લેવા દો છો ને?
ઓવે.
અત્યારે મોસો લેવા દો અને કાલ મારા અહીંયા આવો, પાંચ મોસા તમને લઈ આલું, બરાબર છે? છતાં પૈસા તકલીફ નહીં વેચવાની, ચોખ્ખી વાત છે.
હારું, ઈ તો ઈકણ આવે એટલે લઈ આવજો ભાઈ.
એ તો જાનકી ધંધા હોય. જો આ લઈ જજો.
હા, હું આવું મોસો લઈને હો.
હારું, ફટાફટ આવો.
બાસ્કુજી, ઓ બાસ્કુજી.
હા.
એ બહાર આવજો.
આવો હરીજી.
ઓવે.
ચમ તારે?
મોસો લેવા હતો.
મોસો?
ઓવે.
હવે હરીજી, મોસો તો ઠેઠ ક્ષેત્રમાં પડ્યો છે.
ખેતરમાં છે?
ઓવે.
લે તારી.
જો તે ક્ષેત્રમાં જ લેતા આવો.
હવે બાસ્કુજી, ઘેર મહેમાન એકલા હશે, હું ખેતરમાં ચાણી જઉં.
એ વાત સાચી.
હવે મોસો ચોથી લાવવો?
મોસો તો હરીજી ખ્યાગારજી વધારાના હોય છે.
હા. ખેગારજી?
ઓવે.
સારું હેડો, ખેગારજી જોડે જવું.
અને કદાચ ખ્યાગારજી ના હાલે તો ક્ષેત્રમાં જઈને લેતા આવજો પછી.
સારું.
શું જોવે?
કાકા, એક જ જણો ઊંઝો કોક.
ભત્રીજા, એક જણો ઊંઝો છે પણ ઘર છે વંડાવાળું, અને જો મોય કોઈ પકડાઈ ગયા તો દોડતે નહીં આવડે, એકે બાજુ વાત કરે છે અને માર ખાધા મરી જા હોય.
કાકા, આપણે રાતે પેલા ચોરી નહીં કરવાની. આપણે અહીંયા જઈને ઊભું રહેવાનું, એટલે આપણે કહે તો ખરા કે ચોથી આ, એટલે આપણે કહેવાનું કે હાર્યું હોય એનું ઘર છે, એટલે કે ના, આ તો હોય એનું ઘર નહીં. એટલી ઘણા આપણે જે ચાલ રમવી હોય એ રમી લેવાની.
એવું?
હા.
મને બીક લાગે છે.
હેડો ને, હું નહીં.
બધા તું તો હોય જ છે કે.
કાકા, શકલ હારી કરો કે કોક તમે આમ 50 વીઘાના ખાતેદાર હોય ને એવી શકલ રાખો.
સારું હેડ.
ગમે એવું મોટું કરશે ને તો 10 વીઘાના ખાતેદાર હોય ને એવું એ મોટું નહીં થતું.
તું હેડ કી.
અરે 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 અરે, હગા, કનું કામ છે?
હા, દોરાજીનું ઘર છે.
અલ્યા તારી, જુનાજીની વાત કરો છો?
હોવે.
હમણાં આવો, બે બે બે. જુનાજી તો જતા રે 2 વર્ષ છે.
જાણે અમને તો કોઈ સમાચાર મળ્યા નહીં.
2 વર્ષ જતા રે, તમને કહું. અને અત્યારે છે ને એટલી બધી પ્રગતિ કરી છે, એટલી બધી પ્રગતિ કરી છે ને તો કોઈ પાર જ નહીં. બોલો, ઠેઠ અમદાવાદ.
અમદાવાદ જતા રહ્યા એમ?
હું હવે.
મોડે કીધું ઉપર જતા રહ્યા.
ના ના ના, એ તો બાપુ
કાકા, દોરોજી નોમ હતું કે?
ભગવાન નો માણસ છે.
હા, વિષ્ણુજી. હાચું, વિષ્ણુજી. વિષ્ણુજી ચો રહે છે?
ખરેખર વિષ્ણુજીની હું વાત કરું, એ બાપડે છે ને મજૂરી કરી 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 કરીને બાપડે કોઈ બાકી નતું રાખ્યું, તમને કહું. અને પછી છેલ્લે છે ને યાર હારે એને હાથ પકડે લ્યા, તમને કહું. અને યાર હારો હતા રૂપિયા વાળા, બરાબર છે? તે શું કર્યું, એના ઘેર લઈ ગયા અને બે બંગલા બનાયા, બરાબર છે? તે એ જાય જા, કોઈ તાકતા નહીં ગામમાં યાર, બોલો આવું ચાલે?
ના સાહેબ.
તાની પછી
કાકા, એ તો ચો એન હારે રીસે.
ઘર જમાઈ
આ હા તો બલોજી.
હે,
હા બોલોજી બોલોજી.
હા, આ ઘર બલાજી નું છે.
ખરેખર ભલેજી તો બાપડા છે ને બહુ ભણો મોણે હતો, જતો રહ્યો લોકો
હા એવું એમ?
જેવું થઈ ગયો હતો.
હે કાકા, આટલા તમે એકલા જ રહો છો?
હે હે, અલ્યા આટલા હું નહીં રહેતો, આટલામાં તો હરીફેરી થી અને હું એનો હગો છું, મહેમાન છું.
અહીંયા વડીલ તો હરીભાઈ ચોથી?
અને હે હરીફેરી તો ખાટલો લેવા જાતી. અને મારી વાત સાંભળો, મારે છે ને ત્યારે બે તો બંગલા છે, બરાબર છે?
હા
અને 60 વીઘાનો ખાતેદાર છું લ્યા, અને બેઠા બેઠા ખાઉં છું.
એવું છે એમ? હરીભાઈ કેટલી વાર થઈ છે?
એ હમણાં જ ગયા છે.
એવું છે એમ ને?
હા, ખાટલો લેવા જાત બાપડા.
ઓવે.
અને તાન તમે કોણ છો હગા, તમને ના ઓળખ્યા?
અમે વડીલ કોણ છે ખબર છે?
હા.
અમે ચોર છે અને કાકો ભત્રીજો.
એ કાકા, એ ચોય દવાની જરૂર નહીં, કારણ કોઈ દેતવાય નહીં હોય, જે સહી હોય છે બધું જોવો કી.
હા
આ 60 વીઘાનો ખાતેદાર.
એ ભત્રીજા મારી વાત સાંભળ, પેલા હરીભાઈ જ્યાં છે ખાટલો લેવા અને આપણો આના દાગીના ગાઢ છે ને કદાચ એ વળતા થઈ ગયા ને તો સો ફેર વંડો છે, દોડી નહીં એક. એના કરતા બારદન ને એમને ઉપાડ હોયથી.
ઉપાડ ઉપાડ, સાચી વાત કાકા, ઉઠાવ ઉઠાવ.
ખેગારજી, ઓ ખેગારજી, ખેગારજી,
ચમ હરીભાઈ હતા?
ખેગારજી મોસો લેવા હતો,
ચમ મોસો?
મારે મહેમાન થઈ ગયા એટલે.
મહેમાન આયા છે એમ ને?
ઓવે ફૂમતાડજી.
કોણ આવ્યો? ફૂમતાડજી આયા હતા?
ઓવે
તે મોસા તો પડ્યા, લઈ જાઓ તમે તાર.
આ લઈ જવું હેડો.
હો,
હવે મિલી જાય હો.
એ કશો વાંધો નહીં. એ પ્રભુ.
ભત્રીજા ખરેખર હવે તો આપણે આવી રીતના ચોરી કરવી છે હો.
કાકા મોટું બંધ રાખો,
એમાં શું છે, આ તો પડ્યું છે બે ફોન થઈ. એટલે કેટલા સોકડો. હા અમરેલી પર નહીં જાતું ને, ખીતા તો ખાલી છે.
કોઈ નહીં.
લાય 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 લાય, હેડવાન કરો હવે.
અલ્યા તારી ફૂમતારજી જો ગયા, મન લાગે થયા છે અરે ભાઈઓ બંદા. ફૂમતારજી, અલ્યા તારી ઘરમાં નહીં આ તો જોઈ ગયા. ફૂમતારજી, ફૂમતારજી, લે ફૂમતારજી, આ ફૂમતારજી, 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 આહા, અલ્યા અલ્યા જો જ્યાંથી મોસા હોતા. ફૂમતારજી, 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 આ ફૂમતારજી, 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 લે તારી ચો જ્યાં આર્યા આગા પાછા હેડવા ગયા હોય તો મોસો લઈને તો હંગાત ના જોઈએ કે આ તો મોસા હોતા ગાયબ થઈ ગયા છે. ફૂમતારજી, ફૂમતારજી, બાસ્કુજી, અ બાસ્કુજી, બાસ્કુજી, બહાર આવજો.
શું છે હરીજી, હજુ મોસો નહીં જડ્યો શું?
અરે બાસ્કુજી, મોસો તો મને મળ્યો ખેગારજીના અહીંયાથી, પણ મારા હંગાત જબરજસ્ત બનાવ બની ગયો છે.
ચમ વળી હું બનાવ બન્યો?
અરે ખેગારજીના અહીંયાથી મોસો લઈને હું મારા ઘેર ગયો ને એવા જ તો ફૂમતારજી જતા રહ્યા.
હે હરીજી, તો તો ગજબ કર્યો.
હા,
હવે તમે એના ગામમાં ખબર પડશે તો હું જવાબ આલશો?
અરે તમે શું સમજો છો?
એટલે હું કહું છું ખબર છે,
હા,
મરી જાવ હોય ને તો ઓ નહીં કરવું. અત્યારે ઓઢાડી ઊંઘાઈ દો અને હવારીએ ફોન કરજો. અત્યારે કોઈને હેરાન નહીં કરવો.
અરે બાસ્કુજી મરી નહીં ગયા ભલા આદમી, તમે શું બોલો છો લ્યા?
તમે જ ના કીધું કે જતા રહ્યા
અરે જતા રહ્યા એટલે ગાયબ થઈ ગયા છે મારા ઘેરથી.
ગાયબ?
ઓવે, એ મોસા હંગાત.
તો હું નહીં જાય જો તાણ.
અરે બાસ્કુજી, તમારી વાત સાચી, મોણા હુણાઈ જાય તો એકલો હેડતો થઈ જાય બરાબર, મોસો લઈને તો ના જાય કે મોસા હોતા ગાયબ થઈ ગયા છે.
એવું છે?
ઓવે બાસ્કુજી, હું તો જબરજસ્ત સળિયે સળ્યો છું. આ મહેમાન મારા ઘેર આયા છે અને મારા ઘેરથી ગાયબ થઈ ગયા, હવે મારે શું કરવું? હું તો હળીએ સળી ગયો છું બરાબર નો.
ઉભા રહો, હું મારા ભાઈને જગાડું, આપણે ચોક ગોતા હડો.
અરે ના ના બાસ્કુજી, વાપરો મારી વાત. હો વાત નહીં કરવી આખા વાહમાં અને આખા ગોમમાં પછી ખબર પડી જાય. તમે તાર તમે મારા હંગા છેડો અને આગળથી આપણે ખેગાજીને લઈ રહ્યા, બરાબર?
હા એ વાત સાચી હો. આ તો ભરમ બૂટ પેલ લાવું.
હા, ખટક કરજો, હેડજો.
હેડો.
હેડો.
બાસ્કુજી, આ વાત ગોમમાં સાવી ના થાય ને તો બસ બસ.
હા, હવે એ તો હરીજી જો જડી જાય ને તો સાવી નહીં થાય અને નહીં જડી તો સાવી થાય.
એ ભગવાન, જે થાવું થાય, ફૂમતારજી કોઈ ના થવું જોવે.
ખેગારજીને બોલાવજો ફટાફટ.
ખેગારજી, ઓ ખેગારજી, લે ખેગારજી, એ બહાર આવજો જલ્દી, લે જલ્દી. હેડો કી હટ, હેડો કી.
હું હલે હરીભાઈ,
અરે બહાર તો આવો પણ.
શું થયું?
અરે ખેગારજી, ફૂમતારજી મારા ઘેરથી ગાયબ થઈ ગયા છે.
હા, ચમ ગાયબ એટલે?
અરે એ તો મને કોઈ ખબર નહીં, હું તમારા અહીંયા મોસો લેવા ના આવ્યો અને મોસો લઈને ઘેર ગયો ને એવા તો મોસા હોતા ગાયબ થઈ ગયા ચોકી રહ્યા.
હા હા, ઓહો.
ઓવે, હું તો હળીએ સળી ગયો છું, શું કરું શું ના કરું કઈ ખબર જ નહીં પડતી.
હરીજી, હવે બીજી વાતો પડતી રાખો, ગોતવાનું કરો ને ખેજી વેજી હલવાઈ જાહો. હેડો.
હેડજો.
હે હરીભાઈ, તમને એક વાત કહું?
હા હા
તમારા ઘરની જે જગ્યા રહી એ મને પ્રભાવ વાળી લાગે.
હા.
આ ફૂમતાડજી અંગત પડ ચોકડિયું થઈ ગયું હોય તો?
અરે ના ના ખેગારજી, હોભળો મારી વાત, જગ્યાનો કોઈ પ્રભાવ નહીં, જગ્યા એકદમ પવિત્ર છે, મેં કણ હવન નહીં કરેલો તો પછી.
હવન તો કરેલો, પણ હરીભાઈ આ વાતમાં મને કોઈ ખબર પડતી નહીં.
અરે મને કોઈ ટપ્પો નહીં પડતો, આ શું થયું છે?
હરીભાઈ, તમને એક વાત કહું?
હા હા,
ફૂમતાડજી ગાયબ થઈ ગયા મોસા હોતા, એટલે હરી વાત વ્યામ પડતી કહેવાય.
એમ કહું છું કોઈ મગજમાં ઉતરે એમ જ નહીં. ખેગારજી, તમે એક કામ કરો, તમે ગોમ હમા જો, બાસ્કુજી તમે આ રસ્તે જો અને હું આ રસ્તે જઉં, જો તેણે તેણે હંગાત ફરશે ને તો મેળ નહીં આવે.
હા
હા, એ વાત હાચી હો.
હો હેડો.
હા,
લે આ તારી આવડી ક્યાં આટલા આઈને પડ્યા છે? જો કે વાયન ઊંઘતા આવડ્યું છે. એટલે આ કાકા તો કોઈ દાડો ગોમમાં જોયા નહીં અને સે જઈને પણ અરે આટલા આઈને કેમ ઊંઝા છે? પણ જે હોય અત્યારે કોઈ મારા નક્કી કરવું નહીં, કેમ કે જો નક્કી કરવા જાવ ને તો લેવા ખાવાના ફસાઈ છે, એના કઈ જમ સાહેબ બરોબર છે.
લે ખેગારજી, કોઈ ભાળી મળી કે નહીં?
વાસ્કુજી, એટલે ભાઈ મને કોઈ સમાચાર મળ્યા નહીં.
હું એ ખાસું રખડીને આવ્યો પણ ચો દેખાણા નહીં.
હવે શું કરવું બાસ્કુજી?
હે ખેગારજી, આ ડોહાન કો ઘા ના થઈ ગયું તો હરીજી કણ હું જવાબ આલશી કો?
હા, વાત સાચી હો બાસ્કુજી, જબરજસ્ત ઉપાધિ કરી છે.
હાથે કરીને ઉપાડ્યું હરી છે.
બાસ્કુજી, બાલ મળી કોઈ?
હા, ના હરીજી, ખાસું રખડીને આવ્યા પણ ચોય ભાળી નહીં મળી.
તારે
શું કરવું?
અરે બા,
એટલે રાતના કેમ ફરો ત્રણ જણા?
અલ્યા ઊભા છે ખાલી.
ઊભા છો એમ?
ઓય.
ખરેખર તમને તો કોઈ દાડો જોયા નહીં રાતના ફરતે.
એટલે ઊંઘ નહીં આવતી એટલે.
ઊંઘ નહીં આવતી?
ઓવે.
હવે તમને ઊંઘ નહીં આવતી ને ખરેખર હું ક્ષેત્રમાંથી આવતો હતો ને, આ તો બીવાણો.
હવે તું જ કોકને બીવરાવે એવો છે ને તું જ બિયાણો છે.
એવું નહીં, અરે મારા ક્ષેત્રનું નાકું નહીં?
ઓવે.
એ નાકામ ચિયો ગજણો મોણો ઊંઝો છે. હવે એ જગ્યા પર કોઈ દાડો કોઈ મોણો ઊંઝો મેં જોયો નહીં, અને આજ જોયો એટલે બીક તો લાગે કે ના લાગે?
ઓવે.
અજાણ્યો માણસ?
હો, અજાણ્યો મોણો.
એટલે ચેવો માણસ હતો એ રહ્યો?
અરે ઉંમર લાયક ડોહો હતો.
ઉંમર લાયક ડોહો હતો એમ?
હોય.
તો તો પણ જોગર થયું છે બોલ.
પણ જો કે અરે બાસ્કુજી, મેં નક્કી કર્યું છે, પણ જોડે જઈને જોયું ને અજાણ્યો લાગે ને એટલે હું હેડતો જ થઈ ગયો.
ઓવે.
કેમ કે અત્યારે તો નક્કી ના કરાય, નક્કી લેવા ખાણા હલવાઈ જ.
હા, કદાચ જઈને પી ગયેલો હોય.
એ વાત સાચી હો.
હા.
જા જા બલ્લુ, તું જા ઘેર જા.
એ તો ઘેર જ જા, તમે બીજે ચો જા.
અમે હવે ઘેર જ જા.
સારું સારું.
બાસ્કુજી.
હા.
હેડજો, નક્કી કરો.
અરે હા, તારી આ હરીભાઈના ઘર મારે બધું લેબડો હતો ને, બાવડી ક્યાં થઈ ગયો લે. હા, તારી આ તો જગ્યાએ બીજી છે મારું બેટું. આ મોસો લેવા જઉં છું, મોસો લેવા જઉં છું કરી કરીને આ મને કેવી જગ્યાએ ઊંઘાડીને જતા રહ્યા તારા. મને તો ખબર નહીં ચોકન છું હું. હા હા હા, નવરી વાળો છે. હા હા.
ફૂમતાડજી, ફૂમતાડજી.
ફૂમતાડજી,
હરીભાઈ, કેમ કેમ આગળ ઊંઘાડ્યો મને?
અરે તમે વાયકણ કેવી રીતે આયા?
હે?
હે?
હા, મને ખબર નહીં કોઈ.
અરે હું
પણ એ ઘર મારે ઊંઘી રહ્યા હોત તો હું હતો
તો
પણ એમ નહીં, અને તાન તમે કોણ છો? આગા તમને ના ઓળખ્યા.
અમે વડીલ કોણ છે ખબર છે?
હા
અમે ચોર છે.
હા હા, હું એક ઊંઘતો હતો ને, આજે કોક બે મને આયા હતા, બરાબર છે.
હા
તે મારા ઓળખ્યા ઘડીક વિષ્ણુજીનું નામ લીધું ને બાલાજીનું નામ લીધું ને જોરાજીનું નામ લીધું અને પછી છેલ્લે મેં એને પૂછ્યું, મેં કીધું તમે કોણ છો? આ કે સોર.
હે
પછી મારું બેટું હું હોઈ ગયો, પછી મને કોઈ ખબર જ નહીં. ઓય
ફૂમતાડજી, અરે દાગીના જોઈએ તમારા.
અહીંયા મારી
લ્યા તારે.
લઈ ગયા, લઈ ગયા દાગીના.
કોણ?
શું?
અરે પણ ફૂમતાડજી, તમારા અજાણ્યા માણસ પર વિશ્વાસ ના કરાય એવી રીતે તરત.
પણ હરીભાઈ મને શું ખબર? મેં કીધું તમારે ગામ ના છે, મારું બધું મારા ઓળખામાં ના આયા.
અરે રે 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 રે, એક આ મોસો લેવા જો એમાં બનાવ બની ગયો. અર્યો
બધું કાઢી ગયા મારું બેટું મારે.
પણ હમી હોત ના સોર ચોથી આયા?
હા,
ઈ તો કઉ છું તાણી. અને ગોમમાં મારા ઓળખી આવી રીતે ખુલ્લેઆમ રખડ્યું છે. અરે
હરીભાઈ હવે શું કરવાનું? મારે જ મારું બેટું હરિતોલનો દોરો હતો.
હે ભૂમતાળજી, એ માણસો જેવા હતા ઓમ દેખાવમાં?
લકી એ માણસો એક પાઘડી વાળો ભાઈ હતો, બરાબર છે, અને એક મોટિયાળો હતો, બટન નતે વાસા લે.
હા. યા તારી બાસ્કુજી, હું મોસો લઈને આવતો હતો ને તાણી આજે જ બે માણસો મારી આગળ નીકળ્યા હતા.
હા, તો ભલા આદમી અજાણ્યા માણસો ભાળો તો પૂછાય ના.
હા
અરે પણ બાસ્કુજી, મને ચો ખબર હતી કે આજા સોર હશી?
હા ફૂમતાડજી, મને એક વાતની ખબર પડતી નહીં કે તમને હરિભાઈના ઘેરથી ઉપાડીને આટલે બધે લાયા તો તમે જાજા ચમ ના?
ખ્યાગારજી, એરા સોર હતા, કોક પોતો હુંગાડી નાખ્યું છે.
હું હવે લગભગ એવું જ કરું છું. હું કે હું તરત ને તરત.
એ બાસ્કુજી, હવે શું કરશે?
હવે હરીજી કશું ના થાય, પણ આપણે પોલીસ કેસ કરવો પડે.
તારી ફૂમતારજી તો દાગીના ખૂબ હતા હો.
મારી વાત સાંભળો હરીભાઈ, તમારી ચિંતા કરવાની જરૂર નથી, બરાબર છે?
હા
જો મારા ભાઈ હકનું છે અને મારા હકનું છે ને, તો છે ને આપણે અત્યારે કેસ કરે છે, બરાબર છે? તો પાછું આવી જાય, તમને કહું. અને મારા નસીબનું નહીં હોય ને તો નહીં આવે, તમને કહું. પણ જાવું તો છે જ કેસ કરવા.
ના, કેસ તો કરવો પડે.
ઓવે.
હા,
હરીજી, આ મોસો લઈ રહો, આ મહેમાનને તમારે ઘેર ઊંઘાડો ને આપણે ત્રણ જણા કેસ કરવા જા. હેડો.
ના, હું આવું હટ.
ઈયન હંગાત લઈ આવ પડી.
ના, ઈવને લઈ રહ્યો ચમ.
હા તે હેડો
ચક્કર આવે છે હરીભાઈ.
હરિભાઈ.
આવતારો
હેડો.
ફૂમતારજી, તમે ત્યાં ચિંતા ના કરો. અત્યારે તો આપણે કેસ કર્યો છે, બરાબર?
ઓવે
આ બે માણસો મારા મગજમાં સપાઈ ગયા છે.
ઓવે ઓવે.
ગમે ત્યારે ગમે તે જગ્યાએ મને ભેગા થઈ ગયા ને ઈ દાડે આ બે ની મેલું હું.
હા, મારું 500 પાટણ. હા.